સુરતના અડાજણ પોલીસ મથકમાં એક ઠગાઈનો ગુનો નોંધાયો હતો. સરકારી અધિકારીઓ સાથે ઓળખાણ અને સરકારી કામોનો જાણકાર હોવાનું જણાવી ઠગ આરોપીએ હોટેલ સંચાલક પાસેથી 28 લાખ રૂપિયા પડાવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે તપાસ કરી ઠગ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં રહેતા એક હોટલ સંચાલકને સરકારી કામોનો જાણકાર હોવાનું જણાવી ગોપાલ અરજણભાઈ પટેલ નામના ઈસમે પૈસા પડાવી લીધા હતા. ગોપાલ પટેલ લોકોને પોતાની સરકારી અધિકારીઓ સાથે સારી ઓળખાણ છે, તમારું કામ થઈ જશે તેવી વાત કરી પૈસા લેતો હતો. અડાજણ પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ હોટલ સંચાલકને ગોપાલ પટેલે સરકારી કામ જલ્દી થઈ જશે તેવી વાત કરી પહેલા 5 લાખ રૂપિયા લીધા હતા. G20 ગાંધીનગરમાં નવું ટેન્ડર બહાર પડ્યું છે તેને લઈ પૈસા આપો, હું તમને તમારું કામ કરાવી દઈશ તેમ કહી પહેલા 5 લાખ રૂપિયા લીધા હતા અને થોડા સમયમાં 6 લાખ રૂપિયા પરત કર્યા હતા. આવી જ રીતે બીજી વાર પણ પૈસા લઈ પરત કર્યા. બાદમાં ટેન્ડર બહાર પડે છે તેના માટે કામ છે તેમ કહી અલગ અલગ કામના બહાને ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે 28 લાખ રૂપિયા પડાવી લીધા હતા અને બાદમાં કામ ન થતા ફરિયાદીએ પૈસા પરત માંગ્યા હતા, જે પૈસા પરત ન આપી ઠગાઈ આચરી હતી. સમગ્ર મામલે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી ગોપાલ અરજણભાઈ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપી લોકોને સરકારી કામોમાં પોતે જાણકાર છે, અધિકારીઓ સાથે ઓળખાણ છે અને કામ જલ્દી થઈ જશે તેવી લાલચ આપતો હતો. સાથે જ અધિકારીઓને જ્યારે પણ તે મળવા જાય ત્યારે ફોટા પડાવી લેતો અને એ જ ફોટા લોકોને બતાવી વિશ્વાસમાં લેતો હતો. હાલ તો આરોપીએ આવી રીતે કેટલા લોકો સાથે ઠગાઈ કરી તે દિશામાં તપાસ શરૂ કરી છે.
આ કામે અડાજણ પોલીસ સ્ટેશનમાં 420નો ગુનો દાખલ થયેલો છે અને એની અંદર આરોપી છે ગોપાલ અર્જુનભાઈ પટેલ, એને પકડેલ છે. એની અંદર એ પોતે સરકારી કામોનો જાણકાર માણસ છે અને પોતે અમે સરકારી કામો કરી આપીશું એમ કરીને લોકોને વિશ્વાસ આપે છે અને લોકો પાસેથી પૈસા લઈને એના કામો કરવાની એ પેરવી કરે છે ખોટી રીતે. આ કામના ફરિયાદી ખરા, એમના પાસેથી પહેલાં 5 લાખ રૂપિયા લીધા અને એના 6 લાખ રૂપિયા પરત કર્યા. પછી ફરીથી બીજા 5 લાખ રૂપિયા, પાછા 6 લાખ રૂપિયા એને પરત કર્યા. એટલે સામેવાળા જે આ ફરિયાદી છે એને વિશ્વાસ થઈ ગયો કે આ સરકારી કામોમાં જાણકાર છે. પછી એને બીજા ટુકડે ટુકડે 28 લાખ રૂપિયા જેવા લીધા અને પછી એને પૈસા આપ્યા નહીં. પછી એના વિરુદ્ધમાં આ કામના ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને આધારે આ આરોપીને પકડેલ છે અને હાલમાં પોલીસ સ્ટેશનમાં એની પૂછપરછ ચાલુ છે.
સર, એની એક એમો હતી કે ગાંધીનગર સચિવાલયમાં પહોંચી જતો હતો, લોકો સાથે ફોટા પડાવી લેતો હતો.
એની એમો એવી જ છે કે સારા અધિકારી હોય ને, અત્યારે કોઈ પણ અધિકારી મળ્યો ને હાથ મળે તો કોઈ સામે એનો માણસ હોય એ ફોટો પાડી લે, બરાબર, અને પછી લોકોને બતાવે કે જો મારે આ અધિકારી હાથે ઓળખાણ છે, મારે આ અધિકારી હાથે ઓળખાણ છે, એ પ્રમાણે એની એમો છે.
Bureau report, S24 news, Surat.